હેલો ભાવિ શિક્ષક મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. મિત્રો, જો ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આખરે તમારા સપનાનો જે ભાવિ સપના હતા શિક્ષક સહાયક બનવાના, એનો અંત આવી રહ્યો છે અને આજે જે માધ્યમિક વિભાગની અંદર ખાલી જગ્યાઓ મૂકી છે, તો આપણે જોઈએ કે કયા વિષયની અંદર કેટલી ખાલી જગ્યાઓ છે. તો કમ્પ્યુટરની અંદર એસઈબીસીની 3 છે, ટોટલ 3 જગ્યાઓ છે. ઇંગ્લિશની અંદર ઈડબ્લ્યુએસની 40 છે, જનરલની 163 છે, એસસીની 43 છે, એસઈબીસીની 97, એસટી કેટેગરીની 20 જગ્યાઓ છે. ટોટલ 363 જગ્યાઓ છે. હવે બાજુની અંદર જે કોષ્ટક આપ્યું છે એ રિઝર્વ મતલબ મહિલાઓ માટે છે અને પીએચ માટે પણ આપી દીધું છે. ગુજરાતીની અંદર જોઈએ તો ઈડબ્લ્યુએસ માટે 8 છે, જનરલ માટે 28 છે, એસસી માટે 10 છે, એસઈબીસી માટે 20 છે, એસટી માટે 19 છે. ટોટલ 85 જગ્યાઓ ગુજરાતી. હિન્દીની અંદર જોઈએ તો 6 ઈડબ્લ્યુએસ, જનરલની અંદર 13, એસઈબીસીની અંદર 3, એસટીની અંદર 8, ટોટલ 30 જગ્યાઓ છે. મેથ્સ સાયન્સની અંદર જોઈએ તો ઈડબ્લ્યુએસની અંદર 84 છે, જનરલની અંદર 249 છે, એસસીની અંદર 36 છે, એસઈબીસીની અંદર 106, એસટીની અંદર 43, ટોટલ 518 જગ્યાઓ છે. ફિઝિકલ એજ્યુકેશનની અંદર 1 ઈડબ્લ્યુએસ, 8 જનરલ, 2 એસસી, 1 ઓબીસી અને એસટીની અંદર 0, ટોટલ 12 સીટ છે. સંસ્કૃતની અંદર 3 ઈડબ્લ્યુએસ, 8 જનરલ, 3 એસસી, 1 ઓબીસી, 0 એસટી અને 15 ટોટલ સીટો છે. સોશિયલ સાયન્સની અંદર 33 ઈડબ્લ્યુએસ, 143 જનરલની અંદર, 26 એસસીની અંદર, એસઈબીસીની અંદર 83, એસટીની અંદર 28, ટોટલ 313 જગ્યા. આમ કરીને કુલ જો જગ્યા જોઈએ તો જે 1339 છે, જે અહીંયા તમે સરકારી શાળાની જગ્યાઓ જોઈ શકો છો. હવે આપણે જોઈએ કે જિલ્લા વાઇઝની અંદર પણ શું છે. તો અહીંયા સરકારી શાળાની અંદર કે ભાઈ જિલ્લાવારની અંદર જોઈએ તો અમરેલીની અંદર 13 જગ્યાઓ છે, જનરલ ઈડબ્લ્યુએસની 49, જનરલની છે 7, એસસીની છે 17, એસઈબીસીની છે અને ટોટલ જે સીટો છે એ 86 છે. બધા વિષયની એની વાત કરે છે અહીંયા. આણંદની અંદર તમે જોઈ શકો છો, ટોટલ આણંદની અંદર એક જગ્યા છે. પછી બનાસકાંઠાની અંદર 152 જગ્યાઓ છે. ભરૂચની અંદર જોઈએ તો ટોટલ જે જગ્યા 3 છે. ભાવનગરની અંદર જોઈએ તો 87 જગ્યાઓ છે બધા વિષયની. બોટાદની અંદર જોઈએ તો 73 જગ્યાઓ છે. છોટાઉદેપુરમાં 42 જગ્યાઓ છે. દાહોદની અંદર જોઈએ તો 59 જગ્યાઓ છે. ડાંગની અંદર જોઈએ તો 18 જગ્યાઓ છે. દેવભૂમિ દ્વારકાની અંદર જોઈએ તો 85 જગ્યાઓ છે. ગીર સોમનાથની અંદર 27 છે. જામનગરની અંદર 25 છે. જુનાગઢની અંદર 2 જ છે. કચ્છની અંદર 110 છે. મહીસાગરમાં 20 છે. મોરબીની અંદર 46 છે. નર્મદાની અંદર 5 છે. પંચમહાલની અંદર 6 છે. પાટણની અંદર 32 છે. પોરબંદરની અંદર 18 છે.
રાજકોટની અંદર 6 છે, સાબરકાંઠાની અંદર 2 જ છે. પછી સુરેન્દ્રનગરની અંદર ટોટલ જગ્યા 95 છે, તાપીની અંદર 7 છે, વડોદરાની અંદર જોઈએ તો એક જ જગ્યા બતાવી છે, વલસાડની અંદર 6 જગ્યાઓ છે, ટોટલ 1339. અહીંયા તમે વિષયો પણ જોઈ શકો છો, વિષયવાઇઝની જગ્યાઓ પણ અહીંયા જોશો તો તમને જગ્યાઓની યાદી મળી રહેશે. તો મિત્રો, હજી પણ જો ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી જ માહિતીઓ તમને મૂકતા રહીશું. તો મિત્ર વર્તુળની અંદર લિંક શેર કરીને મદદ કરવી. જય હિન્દ, જય ભારત.